જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારમાં વાગી ગયા છે સાડા પાંચ, બપોરના સાડા પાંચ વાગે બ્લોગ શરૂ કર્યો છે આજે. અત્યારના સાડા પાંચ વાગી ગયા છે. આપણે આવ્યા છે આટો મારવા. આમાં તેલમાં બે વાર પાણી પાઈ દીધું હતું કાલે. આ છે ચણા, તમે જોઈ શકો છો ચણા પાકવા આવી ગયા છે મિત્રો. અત્યારના સાડા પાંચ વાગી ગયા છે ને સામે એવડામાં હાલે છે પાણી. ઓલી વાડીએ એવડા છે ત્યાં પાણી હાલે છે. અહીંયા પાઈ દીધું, પછી ત્યાં એવડામાં ચડાવી દીધું છે પાણી.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયો છે અને અત્યારના વાગી ગયા છે દસ. અને અહીંયા આપણે મકો છાંટ્યો હતો, એમાં પાણી મેળવ્યું હતું. આ ઉગી ગયો છે મકો ત્રણ ગળામાં. આ તો પહેલા છાંટ્યો હતો, આ મોટો મોટો થઈ ગયો છે મકો. આ નાનો છે, આ ઉગી ગયો છે. આ પાણી વેળ્યું હતું ને આજે તેલ ઉગ્યા નથી હજી. અત્યારના દસ વાગી ગયા છે. આમાં તેલ છે વાયા. અત્યારના દસ વાગે બ્લોગ શરૂ કર્યો છે. તો મિત્રો અત્યારના વાગી ગયા છે અગિયાર અને આપણે આવી ગયા છે ઢોરને પાણી પાવા. ઢોરને પાણી પાવા આવી ગયા છે. અત્યારના અગિયાર વાગી ગયા છે. ચાલો ઢોરને પાણી પાઈ લઈએ. મોટર શરૂ કરી છે કુંડો ભરવા. તો મિત્રો આપણે ઢોરને પાણી પાવા આવ્યા હતા, ઢોરને પાણી પાઈ લીધા છે. અત્યારના સવા અગિયાર વાગવા આવી ગયા છે. નેરાને નાખી દીધી છે. અત્યારના સાડા સવા અગિયાર વાગવા આવી ગયા છે. આજે ગામમાં જમણવાર છે એટલે ત્યાં જવાનું છે. આજે આપણે જમણવાર છે ત્યાં જવાનું છે ગામમાં. તો મિત્રો અત્યારના વાગી ગયા છે સાડા ચાર. આપણે આવીએ છીએ નિરણ વાઢવા. ટ્રેક્ટર લઈને આવીએ છીએ નિરણ વાઢવા. ગાડું ગાડામાં ભરીને લઈ જવાનું છે. હવે એટલું રહી જાય એક ક્યારો ને આ અડધો દોઢ ક્યારો. અત્યારના સાડા ચાર વાગી ગયા છે. સાડા ચાર વાગે આવ્યા છે નિરણ વાઢવા. ચાલો નિરણ વાઢી લઈએ.
મિત્રો, આપણે નેરણ વાટતા હતા, નેરણ વાઢી લીધી છે. અત્યારના પોણા છ વાગી ગયા છે. નેરણ વાઢી લીધી છે, પોણા છ વાગી ગયા છે. ચાલો મિત્રો, હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ અને પછી મળીએ. તો મિત્રો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારના વાગી ગયા છે સાત, પોણા સાત સાત વાગી ગયા છે. અંતર થવા આવી ગયું છે. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. નેરાણે વાઢી લીધી, પછી આપણે નાહી લીધા હતા. એ દોઢ ક્યારો રહ્યો છે. હવે અત્યારના સાત પોણા સાત વાગવા આવી ગયા છે.
The next day.
Good afternoon બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયા છે અને અત્યારના વાગી ગયા છે સાડા ચાર, સાડા ચાર વાગી ગયા છે અને આપણે આવ્યા છે કંબાડું કરવા. અત્યારે સાડા ચાર વાગે બ્લોગ શરૂ કર્યો છે. અત્યારે લાઇટ નથી. આ કંબાળા કરી નારળીઓનું પાવાનું છે ઓલ્યું. ચાલો આ કંબાળા વાળી લઈએ. પછી લાઇટ આજે સવારને વહી ગઈ છે, આવી નથી. અત્યારે સાડા ચાર વાગે બ્લોગ શરૂ કર્યો છે. ચાલો આ કંબાળું વાળી લઈએ, આ બે કંબાળા. તો મિત્રો, આ કંબાળા થઈ ગયા છે, કંબાળા કરી નાખ્યા છે. અને હવે આ પાણી આમ લાઇટ આવે એટલે મોટર શરૂ કરવાની છે. એટલે પાણી ઓલે પર આમ બકાલું ને છે, ઓલી નારળિયું ને ત્યાં પાણી જશે, ત્યાં પછી પાણી પાવાનું છે. ઓલું બકાલામાં અને નારળીઓમાં ને કંબાળા થઈ ગયા છે. ચાલો હવે ઘરે જઈએ, લાઇટ આવે પછી મોટર શરૂ કરીએ. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે પોણા છ, પોણા છ વાગી ગયા છે અને મોટર શરૂ કરી દીધી છે. લાઇટ આવી હતી અને સાડા પાંચ વાગે આવી હતી. હવે અત્યારે પોણા છ વાગે મોટર શરૂ કરી છે. તો ચાલો આ બકાલોને ત્રણ નારળીઓને પાઈ દઈએ આજે. અત્યારના પોણા છ વાગી ગયા છે. અહીંયા છે બકાલું ના પાવાનું છે, નારળીઓના બકાલો. તો ચાલો પાઈ દઈએ આ ત્રણ નારળીઓને. તો મિત્રો, આમાં વાળી દીધું છે આ ચારામાં. ઓલું પી ગયું છે, ઓલી પાનું ઓલું બકાલું પી ગયું છે, આમાં વાળ્યું છે. ઓલા પી ગયા છે, ઓલા બે આમાં વાળ્યું છે. હવે આ ને આ બે નારળી પાવાનું છે. તો ચાલો પાઈ દઈએ, આ પછી મોટર બંધ કરવાની છે. આ પી જાય એટલું પછી.
તો મિત્રો, આ છેલ્લી નારળમાં વાળી દીધું છે. આ બધું પી ગયું છે. આ નારળીને આ વાળી દીધું વાળી દીધું છે. હવે મોટર બંધ કરી દેવાની છે. હવે ઓલી પાને નારળિયું કાલે પાવાની છે. આ ઓલું બકાલું ને એ જ પાવાનું, તો આ નારળિયું કાલ પરમદી બે દિવસ પછી પાવાનું છે. એટલું તો ચાલો હવે ઘરે જઈએ. આ બધું પી ગયું છે અને મોટર બંધ કરી દઈએ. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સવા છ અને આપણે પાણી વાળતા હતા ત્યાં પાણી પી ગયું છે અને આપણે ઘરે આવી ગયા છે. પાણી પી ગયું છે ઓલી નારળીઓમાં અને અત્યારના સવા છ વાગી ગયા છે. સામે હાલતું હતું ઓલી પાણી નારળીઓમાં. આ તલ છે, હજી ઉગ્યા નથી. અત્યારના વાગી ગયા છે સવા છ. ચાલો મિત્રો, હવે આજનો બ્લોગ વીડિયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.